શિહોરની શાળામાં વિદ્યાર્થીઓને કીટનું વિતરણ કરાયું હતું. ભાવનગર ગ્રામ્યના ધારાસભ્યશ્રીના પુત્ર દિવ્યેશભાઈ સોલંકીના બત્રીસમા જન્મદિવસ પ્રસંગે શિહોરની શાળાના બાળકોને કોળી સમાજના આગેવાનો દ્વારા કીટોનું વિતરણ કરાયું હતું, જેમાં સમાજના આગેવાન કાર્યકરો જોડાયા હતા.
શાળાના લગભગ પાંચસોથી સાતસો વિદ્યાર્થીઓને એ નાસ્તાની કીટનું વિતરણ કરવામાં આવ્યું છે. તો આ શિહોર શહેર કોળી સમાજ દ્વારા એક સરસ મજાનો કાર્યક્રમ દિવેશભાઈના જન્મદિવસ નિમિત્ત નિમિત્તે આજરોજ શિહોરમાં ઉજવવામાં આવ્યો છે અને આ પ્રસંગે ઉપસ્થિત સમગ્ર શિહોર શહેર કોળી સમાજના તમામ આગેવાનો જેવા કે ચતુરભાઈ, પરેશભાઈ છે, અમિતભાઈ છે, મિલનભાઈ છે, પારસભાઈ છે, મિતેશભાઈ છે, લવજીભાઈ, સાગરભાઈ, ભરતભાઈ, મનુદાદા, તમામ લોકો, નિલેશભાઈ કે તમામ લોકોએ ખૂબ જ ટૂંકા જ સમયની અંદર આ સરસ મજાનો કાર્યક્રમનું આયોજન કર્યું અને બાળકોને આ સુંદર મજાની એક નાસ્તાની કીટનું વિતરણ કરવામાં આવ્યું છે. ત્યારે આ પ્રસંગે ઉપસ્થિત તમામ સમાજના આગેવાનોનો ખૂબ ખૂબ આભાર માનું છું.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ. આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ન ભૂલશો. આભાર.